હેલો ગાઈઝ, તો યાર તૈયાર થઈ જાઓ ફ્રી ફાયરની બધી અપડેટ સાંભળવા માટે. આજના વિડીયોની અંદર આપણે ફ્રી ફાયરની A to Z update કહેવાના છીએ. એક મહિનાથી પણ વધારે થઈ ગયું, હજી ગાઈઝ આપણે વિડીયો નથી નાખ્યો ચેનલની અંદર. એનું કારણ ગાઈઝ એ છે કે આજુબાજુ ઘણા અવાજો થઈ રહ્યા હતા, અહીંયા ઘરે પણ રિપેર કામ ચાલતું હતું, તો આપણે વિડીયો નથી નાખી શક્યા. પણ આજના વિડીયોની અંદર ગાઈઝ આપણે ફૂલ મજા કરાવી દઈશું, કારણ કે ફ્રી ફાયર તરફથી ગાઈઝ શું કહેવામાં આવ્યું છે અપડેટ વિશે, કઈ કઈ અપડેટ છે એની પણ ગાઈઝ પૂરી પીડીએફ છે, એ પણ ગુજરાતીની અંદર. પણ પહેલાં ગાઈઝ આપણે જોઈ લઈએ એડવાન્સ સર્વરની અંદર જે આપણને અપડેટ દેખાય છે એ બધી. તો ચાલો વિડીયો શરૂ કરીએ. અને ગાઈઝ આ જે વિડીયો છે એની અંદર અવાજમાં કોઈ પ્રોબ્લેમ હોય તો યાર થોડું ચલવી લેજો. તો સૌથી પહેલી ગાઈઝ અપડેટ છે કે આપણે ગાડી ચલાવતા ચલાવતા પણ સિક્કા લઈ શકશું. અત્યારે હાલ ગાઈઝ તમે ગેમની અંદર જોશો તો આપણે ગાડી ચલાવતા ચલાવતા સિક્કા નથી લઈ શકતા, પણ અપડેટ પછી આ સારી વાત છે કે આપણે ગાડી ચલાવતા ચલાવતા પણ સિક્કા ઉપર જઈશું તો તરત જ સિક્કા આપણી જોડે આવી જશે. ત્યાર પછી ગાઈઝ બદલાવ છે સેટિંગની અંદર. કંટ્રોલ મેનુમાં ગાઈઝ આપણે જે વ્હીકલ નામનું ઓપ્શન છે એની અંદર ગાઈઝ આપણે ટચ કરીશું તો આપણે જે વ્હીકલના ગાઈઝ જે ઓપ્શન છે એને આપણે મોટા કરી શકશું, આજુબાજુ જ્યાં સેટ કરવા હશે ત્યાં કરી શકશું. અત્યાર સુધી આપણે વ્હીકલના કોઈ ઓપ્શન બદલાઈ શકતા ન હતા, પણ અપડેટ પછી બદલાઈ શકશું તો ખૂબ જ સારી વાત છે, આપણને જ્યાં ફાવે ત્યાં આપણે સેટ કરી શકશું. ત્યાર પછી ગેમની અંદર FGL 24 નામની એક નવી ગન આવી રહી છે. આ ગન જોવામાં તો નાની અમથી લાગી રહી છે, પણ બહુ ખતરનાક ગન છે. દુશ્મન પાછળ આપણે એકવાર આ ગન ચલાવી નાખી તો તેની પાછળ આગ લાગી જશે અને ગાઈઝ તે આગ છે તે ધીમે ધીમે એને ડેમેજ આપવાનું શરૂ રાખશે. ત્યાર પછી ગાઈઝ આ જે ગન છે એનાથી ગ્લુઅલની આરપાર ડેમેજ આપી શકાશે. 3-4 ગ્લુઅલને તો તોડી પણ નાખશે અને તેની આરપાર ડેમેજ પણ આપશે. આ નાનકડી ગનનો ગાઈઝ જલવો હજી પૂરો નથી થતો. આ ગનથી તમે દિવાલની આરપાર પણ મારી શકો છો. હા ગાઈઝ, નકશાની અંદર તમે ગમે તે જગ્યાએ છુપાઈ જાઓ, કોઈ પણ વસ્તુ પાછળ તેની આરપાર તમે ડેમેજ આપી શકશો. તો ગાઈઝ અપડેટ પછી આ ગનને ચલાવવા માટે તૈયાર થઈ જાઓ, ગેમની અંદર જોવા મળશે. આગળ વધીએ આગળની અપડેટ તરફ. તો ગાઈઝ જે ઓગ ગન છે એની 3 ચીપ આવી જશે, પણ ઓગ ગનને આપણે ચીપ નહીં લગાવવી પડે, કારણ કે ગાઈઝ આપણે ઓગ ગનથી ડેમેજ આપીશું અને કિલ કરીશું તો 3 ચીપવાળી ઓગ બની જશે. ઓગ ગનની શક્તિમાં પણ ગાઈઝ વધારો કરવામાં આવ્યો છે, રેટ ઓફ ફાયર અને ડેમેજ પણ આપણને સારું જોવા મળશે. ત્યાર પછી પ્લાઝમા નામની ગન છે તે પાછી આવી રહી છે. પહેલા ગેમની અંદર પ્લાઝમા નામની ગાઈઝ આ જે ગન છે તે હતી, ખૂબ જ સારી ગન છે ગાઈઝ. પ્લાઝમાની અંદર કોઈ ગોળીઓની જરૂર નથી પડતી અને ઓટોમેટિક જલ્દીથી ચાર્જ પણ થઈ જાય છે. અને અપડેટ પછી ગાઈઝ આ જે પ્લાઝમા ગન છે એની અંદર આપણને ગોળીઓની ઝડપ છે તે બહુ જોવા મળશે, ગોળીઓ ફટાફટ અંદરથી નીકળશે, ડેમેજ પણ સારું આપશે. ત્યાર પછી સીએસની અંદર આપણને એક ઉડતું પક્ષી જોવા મળશે, જેના પંજાની અંદર ગાઈઝ એરડ્રોપ હશે. હાલ જે ગેમની અંદર સાયબર એરડ્રોપ પડે છે એની જગ્યાએ ગાઈઝ આપણને અપડેટ પછી આ રીતનું એક પક્ષી હશે, એના પંજામાં એરડ્રોપ હશે અને તેને ગાઈઝ આપણે ડેમેજ આપીશું તો લગભગ 1000 જેટલું ડેમેજ આપીશું. ત્યાર પછી એ એરડ્રોપ છે તે એના પંજામાંથી છોડી અને નીચે નાખશે. એમાંથી ખૂબ જ સારી વસ્તુઓ મળશે. એમાં ગાઈઝ આપણને એક એવો ગ્રેનેડ મળશે, જે ગ્રેનેડ આપણે એકવાર નાખીશું તો 3-4 વાર ફૂટશે. એ ગ્રેનેડનું નામ છે ફ્રીજ ગ્રેનેડ. આ જે ગાઈઝ ગ્રેનેડ છે અને આપણે દુશ્મનો ઉપર એકવાર નાખીશું તો 3-4 વાર ફૂટશે. અને આ એરડ્રોપની અંદરથી ગાઈઝ આપણને એવા બૂટ મળશે જે પહેરીને આપણે ઊંચા કૂદકા મારી શકશું. મતલબ કે ગાઈઝ એ બૂટ પહેરીને કૂદાકૂદ પણ કરી શકશું. આગળ વધીએ તો ગાઈઝ આપણને અપડેટ પછી જે આપણી સેન્સિટિવિટી છે અત્યારે 100ની છે તે 200 સુધીની ગાઈઝ જોવા મળશે. આ બદલાવ ગાઈઝ થઈ ગયો તો તમે શું કરશો, કેટલી સેન્સિટિવિટી ઉપર રમશો? ગાઈઝ 200 સેન્સિટિવિટી ઉપર રમીશું તો ભાઈ બહુ ખતરનાક હેડશોટ લાગશે છે ને, ગજબની અપડેટ. હવે વાત કરીએ ગાઈઝ કે ભાઈ ફ્રી ફાયરે જે પેચ અપડેટ વિશેનું જે લિસ્ટ નીકાળ્યું છે એની અંદર ગાઈઝ કઈ કઈ અપડેટ છે. તો આજે ગાઈઝ આ અપડેટો છે તે ગુજરાતીની અંદર છે પૂરું લિસ્ટ. અહીંયા ડિસ્પ્લે ઉપર ગાઈઝ હું એક એક કરીને ગાઈઝ પૂરું લિસ્ટ બતાવવાનો છું. તો સૌથી પહેલાં છે ગાઈઝ નકશો ગોઠવણ. આની અંદર ગાઈઝ ફ્રી ફાયર એવું કહે છે કે અમને સમજાયું છે કે ક્લેશ સ્ક્વોડમાં ક્લોક ટાવર ઝોન એ ટીમ માટે અત્યંત મુશ્કેલ છે. આ નકશાને વધુ સંતુલિત બનાવવા માટે અમે બંને ટીમો માટે જે ગાઈઝ ક્લોક ટાવર અને માસ ઇલેક્ટ્રિકનો વિસ્તાર છે, આ બંને વિસ્તારની અંદર ગાઈઝ જે બે ટીમો છે એ ટીમોને ન્યાય મળે એ રીતનું પ્લે ઝોન બનાવવામાં આવશે. ત્યાર પછી ગાઈઝ ફૂલ મેપની અંદર જે વેલ્ડિંગ મશીન પડે છે તે ખેલાડીઓ માટે ખૂબ જ કામના હોવાથી વેલ્ડિંગ મશીનના ગાઈઝ આ જે એરડ્રોપ છે તે છેલ્લા ઝોનમાં બહુ ઉપયોગી બને એ માટે કામ થશે. હવે આગળની અપડેટ છે રિવાઈવ પોઈન્ટને લઈને. તો ગાઈઝ આપણા જે ભાઈબંધ છે એને પુનર્જીવિત આપણે કરવા હોય, એટલે કે ગાઈઝ રિવાઈવ કરવા હોય તો રિવાઈવ પોઈન્ટ પણ કામનું છે. તો એને લગતા ગાઈઝ ફ્રી ફાયરે સારા બદલાવ કર્યા છે, જેમ કે મેચ માટે રિવાઈવ પોઈન્ટ ક્યારે બંધ થશે એનું કાઉન્ટડાઉન ચાલુ થશે, મતલબ કે સમય બતાવશે, અને રિવાઈવ પોઈન્ટ કેટલું રિવાઈવ થયું છે, કેટલું ભરાયું છે એ પણ નકશા ઉપર જ દેખાશે. આ જે પ્રક્રિયા ગાઈઝ ચાલુ હોય ત્યારે આપણી જે કસ્ટમ એચયુડી ડિસ્પ્લે છે તે ગાઈઝ સારી રહે અને સારી રીતે કામ કરે, કારણ કે કોઈ એનિમી પણ ગાઈઝ આવી શકે. એટલા માટે ગાઈઝ ગરેનાએ દરેક ખેલાડી માટે ગાઈઝ રિવાઈવની પ્રક્રિયા ચાલુ હોય ત્યારે જે કસ્ટમ એચયુડી છે તે લેગ મારે છે અથવા તો કમ્પ્લીટલી ગાઈઝ ઓપ્ટિમાઇઝ નથી રહેતું, તેને ગાઈઝ એકદમ સારું બનાવી નાખશે. અપડેટ પછી ગાઈઝ જોવા મળશે આ. ત્યાર પછી રિવાઈવ પોઈન્ટ હવે અડધા રસ્તે અદૃશ્ય થઈ જશે નહીં જ્યારે ખેલાડીઓ તેમને રિવાઈવ કરી રહ્યા હોય. આમ જોવા જઈએ તો ગાઈઝ આ બદલાવ નથી, કારણ કે જ્યારે પહેલાં રિવાઈવ પોઈન્ટ આવ્યું ત્યારે ગાઈઝ આવું થતું હતું, ત્યાર પછી ગરેનાએ બંધ કરી નાખ્યું કે આવું ના ચાલે, અને હવે ફરીથી એનું એ જ ગાઈઝ પાછું લાવી રહ્યા છે. આગળ જે સર્વાઈવ પ્લેયર છે ગાઈઝ જે ઝોનમાં ફરે છે, છેલ્લા ઝોન સુધી પણ અંદર ક્યાંક ઝોનમાં રખડતા હોય છે, એમના માટે બહુ ડેન્જર બદલાવ છે. જો ગરેના શું કહે છે, એમણે લખ્યું છે કે અમે પ્લે ઝોનના નુકસાનને આ પેચ અપડેટમાં થોડું વધારે વધારી રહ્યા છીએ, જેથી કરીને ખાતરી કરી શકાય કે ખેલાડીઓ પ્લે ઝોનની બહાર છુપાઈ ન શકે જ્યાં સુધી અન્ય ખેલાડીઓ નાબૂદ થાય. પ્લે ઝોનના નુકસાનમાં એટલે કે ડેમેજમાં 10% વધારો થયો છે અને ત્યાર પછી ગાઈઝ જે છેલ્લું ઝોન હોય છે, નાનું ઝોન, એના અંદર પણ ગાઈઝ 3% ડેમેજનો વધારો થયો છે. અપડેટ પછી ઝોનમાં રહેવું ખતરાથી ખાલી નહીં હોય. આગળ છે ટ્રેનિંગ ગ્રાઉન્ડ, આપણું તાલીમ મેદાન, જેની અંદર ગાઈઝ ઘણી વસ્તુઓ હટાવવામાં આવી છે અને ખુલ્લું કરવામાં આવ્યું છે. નેક્સ્ટ ગાઈઝ ક્રોનો કેરેક્ટર છે, એની શક્તિમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ક્રોનો કેરેક્ટર ગાઈઝ ફ્રી ફાયરનું શક્તિશાળી કેરેક્ટર હતું, પણ અત્યારે દર અપડેટે ગાઈઝ એની શક્તિમાં થોડો થોડો ઘટાડો કરવામાં આવી જ રહ્યો છે. ત્યાર પછી વુકોંગ કેરેક્ટરની શક્તિ પણ ગાઈઝ થોડી ઓછી કરવામાં આવી છે. જેમ કે આપણે વુકોંગ કેરેક્ટરને વાપરીને વુકોંગ બનીશું ત્યારે હલનચલનની જે ઝડપ છે તે 20% ઓછી કરવામાં આવી છે. ત્યાર પછી એન્ડ્રો કેરેક્ટરની શક્તિમાં પણ ગાઈઝ થોડો ઘટાડો કર્યો છે, જ્યારે શીરો કેરેક્ટરની શક્તિમાં થોડો વધારો કર્યો છે. તમારે ગાઈઝ બધું વાંચવું હોય તો વિડીયો ઊભો રાખીને તમે પૂરેપૂરું બધું વાંચી શકો છો. ત્યાર પછી ગાઈઝ જયની માઇક્રોચીપ છે તે સ્ટોરની અંદર જોવા મળશે, જે આપણે જય કેરેક્ટર સાથે વાપરી શકશું. હવે વાત કરીએ ગનોની અંદર ગાઈઝ શું ફેરફાર છે, તો ગાઈઝ જે આપણી સારવાર સ્નાઈપર છે, આપણી ટ્રીટમેન્ટ ગન, તે ગાઈઝ 70નું ડેમેજ આપશે, 50ની એચપી ભરશે અને 0.45ની ઝડપે આની અંદરથી ગોળીઓ નીકળશે. તો ગાઈઝ આ જે એચપી ભરવાવાળી સ્નાઈપર છે એ પણ આપણને ઉપયોગી થશે. આગળ ગાઈઝ પાસ બાર ગન છે તે ગાઈઝ લાંબા સમયથી અન્ય શોટગન કરતાં થોડી નબળી છે એવું ફ્રી ફાયરનું કહેવું છે. તો આ અપડેટની અંદર ગાઈઝ જે સ્પાસ બાર ગનથી ડેમેજ આપવા માટેનું જે અંતર છે તે 10% વધારવામાં આવી રહ્યું છે. ત્યાર પછી ગાઈઝ જે એફએફ છરી છે એના વિશે ફ્રી ફાયર કહે છે કે ઉપયોગ કરવા માટેના સૌથી મુશ્કેલ શસ્ત્રોમાંનું આ એક, જેની તાકાતમાં અમે 50% ડેમેજ વધારી રહ્યા છીએ અને 20% ગાઈઝ ઝડપથી એ ચક્કુ છે, જે છરી છે તે નીકળી અને દુશ્મન પાસે પહોંચી જશે. આ બધું તો ઠીક છે, પણ આપણે ગ્રેનેડ માટે શું કર્યું છે એ જો ગાઈઝ. બોમ્બ જે ગાઈઝ આપણે નાખીએ છીએ દુશ્મન ઉપર એનું મહત્તમ નુકસાન છે તે ગાઈઝ 25% ઘટાડી દીધું છે. ગ્રેનેડનું ગાઈઝ ડેમેજ છે તે 25% ઘટાડી દીધું. તો જે ભાઈઓ ગ્રેનેડથી મરી જાય છે એમના માટે અપડેટ પછી રાહતની વાત છે આ. ત્યાર પછી ગાઈઝ એડબ્લ્યુએમ ગનની શક્તિમાં વધારો છે. ભાઈ કઈ શક્તિ વધારી આમને એડબ્લ્યુએમની? જો ગાઈઝ અહીંયા લખ્યું છે એમને, અમે એડબ્લ્યુએમને થોડી વધુ શક્તિ આપી રહ્યા છીએ જેથી તે ઉચ્ચ સ્તરના બખ્તરથી સજ્જ દુશ્મનો સામે અસરકારક રહી શકે. 8%નો ગાઈઝ વધારો છે બખ્તર પ્રવેશ, અંગ્રેજીમાં કહીએ તો આર્મર પેનેટ્રેશન. અપડેટ પછી ગાઈઝ એડબ્લ્યુએમની અંદર 8% વધારે પાવર આવી જશે વેસ્ટ તોડવા માટે અને વેસ્ટની અંદર ડેમેજ આપવા માટે. આગળ એસકેએસ ગન, આજે ગાઈઝ એસકેએસ નામની ગન છે એની અંદર 25% ડેમેજનો વધારો કરવામાં આવી રહ્યો છે. પણ ગાઈઝ આજે 25% ડેમેજનો વધારો છે એ તમને ત્યારે જોવા મળશે જ્યારે તમે સ્કોપ ખોલી અને એનિમીને મારશો. ત્યાર પછી ગાઈઝ વેક્ટરનો પાવર છે તે સાવ ઓછો કરવામાં આવી રહ્યો છે. આગળ ગાઈઝ ગેમ પ્લે અને સિસ્ટમ, જે રિપ્લે સિસ્ટમ છે એને સારી બનાવવામાં આવી રહી છે. અને ગિલ્ડની વાત કરીએ તો ગાઈઝ ગિલ્ડની અંદર પણ ખાસો એવો સુધાર આવી ગયો છે, જેમ કે તદ્દન નવું ગિલ્ડ યુઆઈ અને નવા ગિલ્ડ ક્રેટ્સ આપણને જોવા મળશે. ગિલ્ડ મેનુનો જે દેખાવ છે એ પણ ગાઈઝ બદલાવવામાં આવી રહ્યો છે. બીજી ગાઈઝ થોડી નાની નાની અપડેટ છે, એના વિશે આપણે વધારે વાત નથી કરી. જેમ કે આપણે ક્લેશ સ્ક્વોડની અંદર 1v2 guys મારી દઈશું, આપણે એકલા બે જણાને મારી નાખીએ તો 1v2 hero એવું લખેલું ગાઈઝ એક આઇકોન બનીને નિશાન બનીને બોલશે.
ત્યાર પછી જો આપણે 1v3, મતલબ કે આપણે એકલા 3 જણાને મારી દઈશું તો 1v3 hero એવું બનીને ગાઈઝ નિશાન આવી જશે. તો બસ યાર, હવે આજના વિડીયોની અંદર આપણે અપડેટ વિશેની ગાઈઝ બધી જ વાતો આ વિડીયોની અંદર કરી નાખી છે. તમને આ બધી અપડેટોમાંથી ગાઈઝ કઈ અપડેટ સારી લાગી તે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખીને કહેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો યાર એક લાઇક કરી દો, ચેનલ પર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી જ દો. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત ગાઈઝ.